સીદસરથી વાળુકડ જવાના આઠ કિલોમીટરનો રસ્તો બિસ્માર હોવાને લઈ સ્થાનિક લોકોએ રસ્તા ઉપર ઉતરી આવી વિરોધ પ્રદર્શિત કર્યો. સીદસરથી વાળુકડ જવાનો આઠ કિલોમીટરનો રસ્તો અતિ બિસ્માર છે, જેને તંત્ર દ્વારા વારંવાર થીગડથાગડ કરવામાં આવે છે, પણ પ્રશ્ન યથાવત રહે છે અને આ બિસ્માર રસ્તા ઉપરથી પસાર થવું લોકો માટે ત્રાહિમામ થઈ ગયું છે. ત્યારે એક વખત સ્થાનિક લોકોએ રસ્તા ઉપર ઉતરી આવી આ રસ્તાનું નવીનીકરણ કરવાની માંગ કરી હતી.
આ રોડ તાત્કાલિક હારો નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમારે આપણે ચૂંટણી આવે તો સરપંચ એમાં કોઈ ઊભું નહીં રહેવા દઈએ. એટલે ખાસ ધ્યાન રાખીને કે આ રોડનું તાત્કાલિક ધ્યાનમાં લે. તમારી ચેનલમાં તમે મૂકજો પાછા. પંદર દિવસ પહેલા આપણા લોકો ખાડા પૂજા કેમ દેખાય છે તમને જોયા હો. પંદર દિવસ થઈ ગયા છે ખાડા. એક ખાડા એટલે તમે પૂછો ક્યારે રોડ
મારું નામ રાઘવભાઈ ઉકાભાઈ ધામેલિયા, રહેવાનું વાળુકડ. આજે વીસ વર્ષ થયા છે આ રોડ બન્યો અને થાંગડ જીગડ કર્યું છે. તો આજે અરે એક મહિનો નથી થયો, એક મહિનામાં કોઈ થાંગડ જીગડ દેખાતું નથી. કોઈ કસ્ટમ અધિકારી કે કોઈ આવે તો જોઈ લે અહીંયા આવીને એમ. અને બીજા નંબરમાં કોઈ બેન દીકરી ખસભાઈ ધામેલિયા, રહેવાનું વાળુકડ, તાલુકો ઘોઘા. તો આજે આ રોડ બન્યો એને વીસ વર્ષ થયા છે. વીસ વર્ષમાં થાંગડ ચીગડ સિવાય કોઈ દી કાંઈ કરતા નથી. અને એ થીંગડા પૂર્યા છે આજે ખાલી
અત્યારે મહિનો થયો પણ જોઈ જાવ આવીને કોઈ
ખાલી એક મહિનો થયો છે, એક મહિનામાં કોઈ થીંગડું નથી. પછી અમારે અહીંથી દવાખાને કોઈ બેન દીકરીને લઈ જઈ હોય તો પ્રસૂતિ થઈ શકે એવી પોઝિશન નથી, રસ્તામાં થઈ જાય. અને વાહનને અત્યારે હરફર બહુ છે અને એકસો આઠ પણ અહીંયા હાલે એવું
અને રૂબરૂ એવું લાગે તો જોઈ.
જાઓ કે કોઈ જે કોઈ અધિકારીને જેને લાગુ પડતા હોય.
કેટલા કિલોમીટર સુધી આ રોડ ખરાબ છે? ક્યાં સુધી? આ છે અમારો સાત કિલોમીટર.
આ વાળોકડથી સિદ્ધચાર સુધી
તમારી માંગણી શું છે?
અમારે તાત્કાલિક રોડ બને, ને અમારા ગામમાં સરપંચની ચૂંટણી આવે છે, કોઈ ફોર્મ ને ભરવા નથી દેવાના, કોઈ ભરવાનું નથી. આ ચૂંટણીની બહિષ્કાર કરશું અમે,
અને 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 મતદાન બહિષ્કાર કરશે.
મતદાન બહિષ્કાર કરશું હાલ ફેરી. એટલે જેમ જલ્દી બને એમ અમારે આનો નિકાલ આવે.
અને સરકાર સરકાર ખાલી વાતો કરી રહી છે, રોડ મંજૂર થયો, મંજૂર થયો. આજે ચોથું વર્ષ છે, પંચાવન કરોડમાં એમ કે મંજૂર થયો છે.
આઠ આઠ દિવસમાં નહીં થાય તો ઉગ્ર આંદોલન ગાંધી ચિંતા થાય.
કહું છું, આ રસ્તો બનાને પંદર વર્ષ થયા. પંદર વર્ષથી અમે કોઈ દિવસ આ રોડ હારો જોયો નથી. અત્યારે આ રોડ જે બગડ્યો છે એમાં ખાડા બુરવા આવે તો જેવા તેવા બુરીને વયા જાય, કોઈ કમ્પ્લીટ ખાડા નથી બુરતું. તમે જોઈ શકો છો, અત્યારે આજથી પંદર દિવસ પહેલા જે ખાડા બુર્યા હતા એમાં કોઈ એમ કહે કે આ ખાડો બુરેલો છે તો આપણે ક્યાં ઇનામ આપવાનું એ લોકોને? પછી આ રોડની જયારે હોય ત્યારે વાત કરે, અમે રજૂઆત લઈને જઈએ ત્યારે કે ભાઈ આ દિવસે આ પાસ થઈ ગયેલો છે, એટલા દિવસમાં તમારું આમ થઈ જાય તેમ થઈ જાય, આશ્વાસન આપીને અમને ગાડી મૂકે. તો અમે આ વસ્તુને હવે બેકારીએ છીએ કે ભાઈ અમે હવે ચલાવી લેતું નથી. અમારા ગામમાં જે ચૂંટણી આવે છે સરપંચની, આખું ગામ ભેગું થઈને એમ કહે છે કે ભાઈ સરપંચને કોઈ ફોર્મ નથી ભરવાનું, કોઈ ઊભું નથી રહેવાનું અને ચૂંટણીનો બહિષ્કાર અમે કરશું. તો વહેલી છતાં અમારા સરકારમાં માંગણી એ છે કે આ કોઈ વસ્તુમાં વિવાદમાં પડ્યા વગર જો અમને રજૂઆત થઈને અમારો રજૂઆતનો નિકાલ આપે તો અમારે કોઈ વસ્તુમાં પડવાનું નથી. એટલે નકર પછી આનાથી આગળ પગલા અમે લેશું. મતદાનનું તો બહિષ્કારનું આપણે કીધું છે કે આખું કામ કરે છે કે ભાઈ કોઈ સરપંચમાં કોઈ ઉભું રહેવાનું નથી.
અહીં છોડે સેંકડો વાહનો અહીંથી આવે ને જાય છે.
એટલે જેમ બને એમ અમારે અપીલથી વાત કરીએ, ધમકી કહો તો ધમકીથી વાત કરીએ સરકારને કે ભાઈ તાત્કાલિક રોડ જોવે અમને.
ઘણા સમયથી રોડ ખરાબ છે. માણસોને સ્કૂટર લઈને જવું આવવું અથવા એકસો આઠ લઈને જવું આવવું હોય તો બહુ તકલીફ પડે છે એમ. અને હવે પછી ચૂંટણી અમારા ગામમાં આવે છે તો ગામનું કહેવું એમ છે કે રોડ નહીં બને તો અમે ચૂંટણી બહિષ્કાર કરશું. અને અહીંથી નાના ખોખરા સુધી આવો નવો રોડ છે ખરાબ, એકે બાજુ હલાય એમ જ નથી એમ.
સીટ તે વાળો કરું
સિત્તેરથી તે નાના મોટા ખોખરા સુધી રોડ ખરાબ જ છે એમ. તમે એક એકે બાજુ હાલી શકો ને એવો રોડ છે. આ જો એક્સિડન્ટ થાય તો આની જવાબદારી કોણ લે? એટલે તમે તાત્કાલિક આનું નિવારણ લાવો ને હવે નહીં લાવો તો આઠ દિવસ પછી અમે સત્તા જામ કરશું હાઈવે ઉપર ઠેઠ ટેમ્પરા ચોકડી. એટલે તાત્કાલિક આનો નિર્ણય લ્યો એમ. ને રોજ એક્સિડન્ટ થાય છે નાના મોટા બાળકો.
કોક ને કોક પડ્યું જ હોય.
અને સ્કૂલે અમારે અહીંયા બે કિલોમીટર આવેલી છે દૂર, તો એ છોકરા આવવા જવામાં તકલીફ પડે છે.
સાહેબ.